પાટણ જિલ્લાના રાધનપુર ઠાકોર છાત્રાલય ખાતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિઝન અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું મિશન એક પેડમાં કે નામ કાર્યક્રમ અંતર્ગત રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી તેમજ જગદીશભાઈ ઠાકોર, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય તેમજ મહેમદાબાદના જયંતિજી ઠાકુર અને ભોમાજી સંતરાની ઠાકોર સમાજના તમામ આગેવાનો તેમજ વન વિભાગના રાધનપુરના આરએએફઓ રાજુભાઈ સાહેબ તેમજ તેમનો સ્ટાફ સાથે રહીને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. વધુ સમાચાર માટે જોતા રહો Tv seven Gujarati news, Patan.
વનીકરણ વિભાગ દ્વારા આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની જે વિઝન છે કે એક પેડ મા કે નામ, આખા ગુજરાતમાં આજે આ વૃક્ષારોપણ એ ધરતીની શોભા વધારે છે, ધરતી માતાનો શણગાર છે અને વૃક્ષ એ એક એવી વાત છે કે વરસાદને પણ લાવે, ખેડૂતોને રાજી રાખે. એટલે આખા ગુજરાતમાં અહીંયા અભિયાન ચાલે છે. આપણા મોદી સાહેબે જે અભિયાન ચલાવ્યું છે કે એક પેડ મા કે નામ, આખા ગુજરાતમાં આપના માધ્યમથી સંદેશ આપવા માગું છું કે આખા ગુજરાતને હરિયાળું બનાવે અને વૃક્ષારોપણ કરે અને સાથે સાથે એ વૃક્ષને દત્તક લઈ અને એને ઉછેરવાનું કામ આપણે બધા કરીએ તો આપણે આ ધરતીને હરિયાળી બનાવીએ, વૃક્ષ વાવીએ અને વરસાદ લાવીએ એ શબ્દને પણ સાકાર કરીએ એવી ભાવનાથી આખા ગુજરાતમાં પણ આપણે વૃક્ષો વાવીએ. અને અહીંયા સામાજિક વનીકરણ દ્વારા આજે ખૂબ જ સરાહનીય કામ થઈ રહ્યું છે, એ બદલ ખાતાને પણ એમને ખૂબ ખૂબ આપણે અભિનંદન આપીએ. બોલો ભારત માતા કી.